સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે Swaminarayan મહામંત્રના ભજનનો કેવો પ્રતાપ, તે કાળા નાગનું ઝેર પણ ઉતરી જાય. કચ્છ પ્રાંતમાં દહીસરા નામનું એક ગામ આવેલું. એ ગામમાં કેસરાભાઈ નામે એક હરિભગત રહેતા. એ ખેતીનો ધંધો કરતા અને વાડીએ કૂવામાં પાણી હતું, તેથી ગામના લોકો પણ કપડાં ધોવા આવતા. એ વાડીમાં એક મોટો કાળો નાગ રહેતો, એટલે ગામના લોકો કહેતા કે તમે આ નાગને મારી નાખો, નહીતર તમને અથવા તો કપડાં ધોવા આવનાર સ્ત્રીઓને ક્યારેક કરડી જશે. ત્યારે કેસરાભાઈએ કહ્યું કે હું હરિભગત છું, મારા ઈષ્ટદેવે કોઈ પણ જીવની હિંસા કરવાની ના પાડી છે, માટે હું નહીં મારું અને મારવા પણ નહીં દઉં. એવામાં એક વાદી કે જે મદારી હોય એ આવ્યો. લોકોએ કીધું કે આ મદારી નાગને પકડવા આવ્યો છે, માટે એમને પકડવા દ્યો. ત્યારે કેસરાભાઈએ કહ્યું કે એ નાગને પકડીને લઈ જાય પછી એને પૂરો ખોરાક ન આપે અને એનો દોષ મને લાગે, માટે હું વાદીને નાગ પકડવા ન દઉં. આવું સાંભળી વાદી જતો રહ્યો. પછી એક દિવસ કેસરાભાઈ વહેલી સવારે વાડીએ ગયા અને પાણી કાઢવા માટે જેવા કોસ જોડવા ગયા અને અંધારામાં કંઈ દેખાયું નહીં, તેથી કોસની અંદર હાથ નાખ્યો ત્યાં તો હાથમાં એ કાળોતરો સાપ કરડી ગયો. સાપ કરડતાની સાથે કેસરાભાઈએ Swaminarayan નામનું ભજન શરૂ કરી દીધું અને મંદિરે આવ્યા. ઘરના લોકોને તથા ગામના લોકોને ખબર પડી કે તરત જ બધા આવ્યા અને કેસરાભાઈને કહેવા લાગ્યા કે જલ્દી ચાલો, ફલાણા ગામે જઈ અને નાગનું ઝેર ઉતારી આવીએ. ત્યાં એક ભૂવો છે જે માતાજીનો ઉપાસક હોય, એ ઝેર ઉતારી અને દોરો બાંધી દે છે. ત્યારે કેસરાભાઈએ તમામ લોકોને કીધું કે મારે ક્યાંય જવું નથી અને કોઈનો પણ દોરો બાંધવો નથી. Swaminarayan ભગવાનને મને જો જીવતો રાખવો હશે તો ઝેર ઉતારી દેશે અને ધામમાં લઈ જવો હશે તો ઝેર નહીં ઉતારે, માટે તમે સૌ મારી સાથે ધૂન બોલવા લાગો. એમ કહી અને બધા ભજનમાં બેસી ગયા અને આજુબાજુના ગામમાંથી ખબર કાઢવા આવેલ લોકો પણ ઊંચા સ્વરેથી Swaminarayan Swaminarayan નામની ધૂન બોલાવા લાગ્યા. જેમ જેમ ધૂન બોલાતી ગઈ તેમ તેમ નાગનું ઝેર ઉતરતું ગયું અને અંતે કેસરાભાઈને સારું થઈ ગયું. આમ કેસરાભાઈની Swaminarayan ભગવાન ઉપરની અડગ શ્રદ્ધા અને દ્રઢ વિશ્વાસથી કાળા નાગનું ઝેર ઉતરી ગયું. આવો મહામંત્રનો પ્રતાપ છે. જય Swaminarayan.